બ્રાન્ડેડ વસ્તુઓ પર એંસી ટકા ડિસ્કાઉન્ટ એટલે શક્તિ ફેશન હાઉસ ક્લિયરન્સ સેલ. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા, મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ શક્તિ ફેશન હાઉસના ક્લિયરન્સ સેલની અંદર, જેનું એડ્રેસ હું તમને જણાવી દઉં તો જે શનાળા રોડ ઉપર જે સ્કાય મોલ આવેલો છે, સ્કાય મોલની બાજુમાં સામેની તરફ જે શિવ હોલ આવેલો છે, શિવ હોલમાં આવી ગયો છે શક્તિ ફેશન હાઉસ ક્લિયરન્સ સેલ. એની અંદર હવે કેવી કેવી વસ્તુઓ છે એની આપણે મુલાકાત લઈશું. તો શિવ હોલના બીજા માળે આ શક્તિ ફેશન હાઉસનો ક્લિયરન્સ સેલ આવી ગયો છે, જેની અંદર દરેક વસ્તુ તમને ખૂબ ઓછા ભાવે અને દરેક બ્રાન્ડેડ વસ્તુ ખૂબ સસ્તા ભાવે મળવાની છે. જેની અંદર દરેકે દરેક વસ્તુ દોઢસો રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયાથી લઈને સાડા ચારસો રૂપિયા સુધીમાં મળી જવાની છે. તો આપણે પહેલાં જ જે આખો લેડીઝની સાઈડનું જે કાઉન્ટર છે એ બાજુ આવ્યા છીએ, ત્યારે જેની અંદર લોંગ ટોપ તમે અત્યારે જોઈ શકો છો માત્ર બસો પચાસ રૂપિયાની અંદર છે. લોવર જે છે એ બસો પચાસ રૂપિયાની અંદર છે. આ બાજુ પ્લાઝો છે બસો બસો રૂપિયાની અંદર છે. તો આવી જે લેડીઝની આ બધી જ આઇટમો છે તે અમને અહીંયા માત્ર દોઢસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીમાં મળી જવાની છે. જેની અંદર તમે બીજી ઘણી બધી વસ્તુઓ જોઈ શકો છો. અહીંયા જેગિંગ્સ છે, આ બાજુ હેરમ્સ છે. આ બધી જ આખે આખો જે આ પાર્ટ છે આખો લેડીઝનો પાર્ટ છે, જેની અંદર તમને બધી જ વસ્તુ માત્ર દોઢસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયામાં મળી જવાની છે અને એકદમ બ્રાન્ડેડ વસ્તુ છે, જેની અંદર ક્લિયરન્સ સેલના હિસાબે અહીંયા ડિસ્કાઉન્ટ રાખવામાં આવેલું છે. અને ખાસ તમને એક વાત જણાવી દઉં તો આ જે સેલ છે એ તારીખ અગિયાર, બાર અને તેર સપ્ટેમ્બર સુધી ત્રણ દિવસ શરૂ રહેવાનો છે. તો તમે આ સેલની ઝડપથી મુલાકાત લો, જેથી કરીને અહીંયા જે બધી વસ્તુ છે તમે ખરીદી શકો છો. અને હવે આ બાજુ છે આખો બાળકોનો ડિપાર્ટમેન્ટ છે. બાળકોના ડિપાર્ટમેન્ટની અંદર ગર્લ્સ ટી શર્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે માત્ર બસો રૂપિયાની અંદર તમને મળવાના છે. એની સાથે સાથે આ બાજુ દરેક જે આઇટમો પડેલી છે માત્ર એકસો પચાસની અંદર આ બધા જ જે ટી શર્ટ્સ અને જે કોલરવાળા ટી શર્ટની અલગ અલગ વસ્તુઓ તમે જોઈ શકો છો, એ બધી વસ્તુ તમને અહીંયા મળવાની છે. સાથે સાથે અહીંયા હવે આ આખો આખો જે ડિપાર્ટમેન્ટ છે, બોયઝના જે લોવર્સ છે આ બાજુ બોયઝના લોવર્સ આ બાજુ છે, આ બાજુ તમે જોઈ શકો છો, એ પણ તમને માત્ર બસો રૂપિયાની અંદર મળવાના છે. દરેક બ્રાન્ડેડ વસ્તુ એકદમ સસ્તા ભાવે તમને અહીંયા મળી જવાની છે. અને ત્રણ દિવસ સવારના દસ વાગ્યાથી લઈ ને રાત્રે દસ વાગ્યા સુધી શિવ હોલમાં બીજા માળે આ જે બ્રાન્ડેડ સેલ છે અત્યારે ચાલવાનો છે. અહીંયા કિડ્સના ટી શર્ટ છે જે એકસો પચાસ રૂપિયાની અંદર મળી જવાના છે. આ બાજુ કિડ્સના જેગિંગ્સ છે, આ બાજુ બેબી ટી શર્ટ છે. આ બધી જ વસ્તુ તમને ખૂબ ઓછા ભાવે અહીંયા મળી જવાની છે. ને તો આખો ડિપાર્ટમેન્ટ છે આ બાળકોનો ડિપાર્ટમેન્ટ હતો. ત્યારબાદ હવે વિશાળ રેન્જની અંદર મેન્સ માટેની જે આઇટમો છે એની મુલાકાત લેવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો અહીંયા સર્વપ્રથમ તમે પેન્ટ જોઈ શકો છો, સાડા ચારસો રૂપિયામાં જીન્સ પેન્ટ્સ છે બધા, એ તમને માત્ર સાડા ચારસો રૂપિયાની અંદર મળી જવાના છે. એની સાથે સાથે ફોર્મલ પેન્ટ્સ છે એ પણ સાડા ચારસોની અંદર મળી જવાના છે. એ સાથે બ્રાન્ડેડ શર્ટ્સ જે બધા છે તમે જોઈ શકો છો, એની અંદર ઘણી બધી રેન્જ છે, ઘણી બધી ડિઝાઇન્સ છે. આ બધા જ બ્રાન્ડેડ શર્ટ્સ છે, તમને માત્ર સાડા ત્રણસો રૂપિયાની અંદર આ બ્રાન્ડેડ શર્ટ્સ મળી જવાના છે. આ બાજુ લોવર્સ છે, મેનના નાઇટ પેન્ટ્સ છે, માત્ર સાડા ત્રણસો રૂપિયાની અંદર આ નાઇટ પેન્ટ્સ તમને અહીં મળી જવાના છે. પછી આ બાજુ બીજા ઘણા બધા બ્રાન્ડેડ શર્ટ્સ છે, ટી શર્ટ્સ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ બધા જ બ્રાન્ડેડ ટી શર્ટ છે, માત્ર બસો પચાસ રૂપિયાની અંદર તમને અહીંયા મળી જવાના છે. અને એમાં પણ ઘણા બધા કલર્સ, ઘણી બધી વેરાયટી, કોલરવાળા ટી શર્ટ છે, સાદા ટી શર્ટ છે, બધી જ વસ્તુ અહીંયા તમને માત્ર દોઢસો રૂપિયાથી સાડા ચારસો રૂપિયાની અંદર મળવાની છે. શક્તિ ફેશન હાઉસનો આ ક્લિયરન્સ સેલ છે. અહીંયા ફ્લુ ફૂલ સ્લીવના જે ટી શર્ટ છે ત્રણસો રૂપિયાના બધા જ ટી શર્ટ અહીંયા તમે જોઈ શકો છો. કોઈ પણ ટી શર્ટ તમને ત્રણસો રૂપિયાની અંદર મળી જવાનું છે. મેન્સના જે નાઇટ પેન્ટ્સ છે આ બધા એ સાડા ચારસો રૂપિયાની અંદર તમને અહીંયા મળવાના છે. ઘણી બધી વેરાયટી તમે અત્યારે અહીંયા જોઈ શકો છો અને પબ્લિક પણ ઘણું બધું છે. આજે રાત્રે દસ વાગ્યા સુધી અને કાલે અને પરમ દિવસે, આમ બે દિવસ અગિયાર, બાર અને તેર, ત્રણ દિવસ આ જે સેલ છે એ ચાલવાનો છે. સાથે સાથે આ બાજુ હવે ફૂલ સ્લીવના જે ટી શર્ટ છે મેનના, માત્ર ચારસો રૂપિયાના બધા જ ફૂલ સ્લીવના જે ટી શર્ટ છે તમે જોઈ શકો છો, જેની અંદર અલગ અલગ પેટર્ન અને અલગ અલગ ડિઝાઇન્સ છે તમને મળવાની છે. આ બાજુ પણ મેન્સના જે ટી શર્ટ છે, એની સાથે અહીંયા પણ ટી શર્ટ છે. તો આવી રીતે ટી શર્ટ્સ, પેન્ટ્સ, લેડીઝના ટી શર્ટ્સ, પેન્ટ્સ અને પ્લાઝો, હેરમ જેવી અલગ અલગ વસ્તુઓ, બાળકોની પણ ઘણી બધી અલગ અલગ વસ્તુઓ, આ બધી જ વસ્તુઓ તમને આ સેલની અંદર માત્ર દોઢસો રૂપિયાથી લઈને સાડા ચારસો રૂપિયા સુધીમાં મળી જવાની છે. આ સેલ તારીખ અગિયાર સપ્ટેમ્બર, બાર સપ્ટેમ્બર અને તેર સપ્ટેમ્બર ત્રણ દિવસ સુધી ચાલવાનો છે. તો ઝડપથી આ સેલની તમે મુલાકાત લો. એડ્રેસ હું તમને ફરી એક વખત જણાવી દઉં તો એડ્રેસની વાત કરીએ તો શનાળા રોડ ઉપર સ્કાય મોલની સામે શિવ હોલ આવેલો છે, તેના બીજા માળે આવી ગયો છે શિવ શક્તિ ફેશન હાઉસ ક્લિયરન્સ સેલ. ઝડપથી આ સેલની મુલાકાત લો. તમે હતા મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશન શોમાં, જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.